VADODARA શહેરમાં સતત ચોથા દિવસે વીજ કંપનીના ચુમ્માલીસ ફીડરો બંધ છે. સુરતમાંથી પચાસ ટીમો મદદ માટે બોલાવાઈ છે. VADODARA શહેરમાં મંગળવારે સાંજ બાદ વિશ્વામિત્રીના પૂરના પાણી ઓસરવાના શરૂ થયા બાદ આજથી સ્થિતિ ધીરે ધીરે થાળે પડવાનું શરૂ તો થયું છે, પણ હજી VADODARAના સંખ્યાબંધ વિસ્તારો પાણીમાં હોવાને કારણે મધ્ય GUJARAT વીજ કંપનીના ચુમ્માલીસ ફીડરો તેમજ એકસો સિત્તેર જેટલા ટ્રાન્સફોર્મરોને ચાલુ કરી શક્યા નથી, જેને કારણે VADODARAમાં હજી દોઢ લાખ જેટલા પુરાડો પર વીજ પુરવઠો ચાલુ થઈ શક્યો નથી. પૂર આવ્યા બાદ ચોથો દિવસ છે, જ્યારે ત્રણ લાખ જેટલા લોકો હજુ પણ અંધારપટનો સામનો કરી રહ્યા છે, કારણ કે પાણીના કારણે વીજ કંપની સપ્લાય ચાલુ કરી શકે તેવી સ્થિતિમાં નથી. વીજ કંપનીના અધિકારીઓએ જણાવ્યું કે ગઈકાલે જેટકોના બે સબ સ્ટેશનો વિદ્યુતનગર અને અટલાદરામાં પાણી ભરાઈ ગયા હતા. વિદ્યુતનગર સબસ્ટેશનમાં આજે સવારથી સાફ સફાઈ કરીને તેની સાથે જોડાયેલા સત્યાવીસ ફીડરો પર વીજ પુરવઠો સાવચેતીપૂર્વક શરૂ કરવામાં આવી રહ્યો છે. આમ છતાં અટલાદરા, માંજલપુર, સમા, હરણી, કારેલીબાગ, વડસરના કેટલાક વિસ્તારો એવા છે જ્યાં પૂરના પાણી હજી પણ ભરાયેલા હોવાને કારણે વીજ પુરવઠો ચાલુ કરી શક્યો નથી. તેમણે કહ્યું કે મધ્ય GUJARAT વીજ કંપનીના કર્મચારીઓની મદદ માટે સુરત ખાતેથી દક્ષિણ GUJARAT વીજ કંપનીની વધારે પચાસ ટીમોને બોલાવવામાં આવી છે. દરેકે દરેક ફીડરની અને તેની સાથે જોડાયેલા ટ્રાન્સફોર્મરોની ચકાસણી કરીને લાઇટો ચાલુ કરાઈ રહી છે, કારણ કે ટ્રાન્સફોર્મરો લાંબા સમય સુધી પાણીમાં હોય તો તેમાં ક્યારેય ધડાકો થવાની પણ શક્યતા રહેતી હોય છે. તેમણે વધુમાં કહ્યું કે જો પૂરના પાણી ઝડપથી ઉતરતા રહેશે તો સાંજ સુધીમાં મોટાભાગના વિસ્તારોમાં વીજ સપ્લાય ફરી શરૂ કરવાનું શક્ય બનશે.
નમસ્કાર. VADODARAમાં જે પૂરની સ્થિતિના કારણે કેટલાક વિસ્તારોમાં આવશ્યક સાવચેતીના ભાગરૂપે ફીડર અને ટ્રાન્સફોર્મર બંધ કરવામાં આવેલા હતા. તેના ભાગરૂપે અત્યારે હાલની પરિસ્થિતિ જોઈએ તો VADODARAમાં હજુ પણ ચુમ્માલીસ ફીડર અને એકસો પાસઠ ટ્રાન્સફોર્મર્સ અલગ અલગ કારણોના લીધે બંધ રાખવામાં આવેલ છે. જેમાં ખાસ કરીને વિદ્યુતનગર સબસ્ટેશન જે પાણીમાં જેમાં જમીન જેની પેનલો પાણીમાં ડૂબી ગઈ હતી તેને ગઈકાલે રાત્રે પાણી ઓસરવાથી ટીમ દ્વારા મોઇશ્ચર વગેરે દૂર કરીને અને પાણી દૂર કરીને વિદ્યુતનગર સબસ્ટેશન ચાલુ કરી દેવામાં આવ્યું છે. આ વિદ્યુતનગર સબસ્ટેશનમાંથી કુલ સત્યાવીસ જેટલા ફીડરો અલગ અલગ એરિયામાં જાય છે. એમાં ખાસ કરીને જેતલપુર રોડ, અકોટાનો આખો વિસ્તાર, અકોટા પોલીસ લાઇન, અલકાપુરીનો કેટલોક વિસ્તાર, દિવાળીપુરા, એ ઉપરાંત અટલાદરાનો કેટલોક વિસ્તાર, આ તમામ વિસ્તારોમાં હવે અમે ધીરે ધીરે જે લાઈન વિદ્યુતનગર સબસ્ટેશનમાંથી નીકળે છે તેના દરેકે દરેક ટ્રાન્સફોર્મર ઉપર અમારી ટીમ પહોંચીને એક એક ટ્રાન્સફોર્મર ચાલુ કરવાની કાર્યવાહી શરૂ કરી દીધી છે. એટલે લગભગ આ વિસ્તારોમાં જો કોઈ ટ્રાન્સફોર્મરમાં કોઈ ઇસ્યુ નહીં હોય અને હજુ પણ જે ઇન્ટરનલ એરિયા કેટલોક એ ભાગોમાં છે કે જ્યાં ટ્રાન્સફોર્મર હજુ ડૂબેલા છે, તો એ સિવાયના જે વિસ્તાર છે તેમાં સાંજ સુધીમાં પૂરેપૂરો પાવર આવી જાય તેવી વ્યવસ્થા ગોઠવી દીધી છે. એ ઉપરાંત વિશ્વામિત્રી વેસ્ટમાં જ કેટલોક ફતેગંજ અને સમાના કેટલાક વિસ્તારોમાં પણ હજુ ટ્રાન્સફોર્મર અને ફીડર ડૂબેલા હોય એની પણ જેમ જેમ પાણી ઓસરે છે તેમ કાર્યવાહી કરી ચાલુ કરી દેવામાં આવી છે. વિશ્વામિત્રી એ ઈસ્ટ ડિવિઝનમાં હરણી અને સમાના કેટલાક ફીડરો તેમજ ખાસ કરીને કારેલીબાગ વિસ્તારની અંદર કેટલાક ટ્રાન્સફોર્મર્સ હજુ પણ સબમર્જ સ્થિતિમાં હોય ત્યાં ધીરે ધીરે અમે સાંજ સુધીમાં પુરવઠો ચાલુ કરવાની ગણતરી છે. એ ઉપરાંત લાલબાગ ડિવિઝનમાં માંજલપુરનો કેટલોક એરિયા, વડસર, સનસિટી અને જીઆઈડીસીમાં કેટલોક ભાગ, એમ આ તમામ વિસ્તારોમાં જે જે જગ્યાએ હજુ વોટર લોગિંગ છે એ સિવાયના તમામ વિસ્તારોમાં આપણે વીજ પુરવઠો ઓલરેડી ચાલુ જ હતો, પણ આ બધા જે વિસ્તારો મેં અગાઉ વર્ણવ્યા એ વિસ્તારોમાં હજુ કેટલાક ભાગોમાં વીજળી પુરવઠો પહોંચાડવાની કામગીરી ચાલુ કરી દેવામાં આવી છે. અને મેં અગાઉ કીધું તેમ વન બાય વન સબસ્ટેશનમાંથી જે પણ અમારું ફીડર નીકળે છે એ ફીડરને એક એક ટ્રાન્સફોર્મર સાથે સાવચેત સાથે અમે અત્યારે કામગીરી કરી રહ્યા છીએ. ક્યારેક પાણીમાં ગરકાવ આટલા દિવસ થવાના કારણે એ ટ્રાન્સફોર્મર ચાલુ થવામાં ક્યારેક ઇસ્યુ પણ આવતા હોય છે અને બ્લાસ્ટ પણ થતા હોય છે, એટલે સાવચેતીપૂર્વક અમારી ટીમ કામ કરી રહી છે અને આજ સાંજ સુધીમાં મોટાભાગના વિસ્તારમાં વીજ પુરવઠો થઈ જશે એ એવી એવી અમે વ્યવસ્થા ગોઠવી છે. કેટલાક ઇન્ડિવિજ્યુઅલ કન્ઝ્યુમર્સ કે જેમાં ટ્રાન્સફોર્મર સુધી પાવર આવી જાય પણ એ કન્ઝ્યુમર સુધી કદાચ પાવર ના પહોંચે તો એવી કમ્પ્લેન્ટ્સ પણ એટેન્ડ અમે ધીરે ધીરે કરવાના છીએ. આ માટે અમારી લગભગ ઘણી બધી ટીમ એમજીવીસીએલની કામ કરી રહી છે. ઉપરાંત ડીજીવીસીએલના એરિયામાંથી કુલ પચાસ ટીમો VADODARA ખાતે આવી રહી છે, જેને પણ આ કામગીરીમાં જોડવામાં આવશે. અસ્તુ.